તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે અમરેલીથી. અમરેલીથી મહત્વના સમાચાર આવી રહ્યા છે કે સાવરકુંડલા નગરપાલિકામાં લોકોના ટોળાએ હોબાળો મચાવ્યો છે. મહત્વના સમાચાર અમરેલીના સાવરકુંડલાથી. પાણી અને ગટરના પ્રશ્ને પાલિકા કચેરીનો ઘેરાવ કરાયો છે અને લોકોએ પ્રાથમિક પ્રશ્નોને લઈને પાલિકા કચેરીનો ઘેરાવ કર્યો છે. ટોળું જોઈ પાલિકા પ્રમુખ ત્યાંથી નાસી ગયા છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે અમરેલીથી. નગરપાલિકાનો તાળાબંધીનો પણ નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. પોલીસે ટોળાને વિખેર્યું છે. પાણી અને ગટરના મુદ્દે રહીશોએ હોબાળો કર્યો છે. સાવરકુંડલા નગરપાલિકામાં લોકોના ટોળાએ હોબાળો કર્યો છે. તો પાણી અને ગટરના પ્રશ્ને પાલિકા કચેરીનો ઘેરાવ કરાયો છે. જે રીતે દ્રશ્યોમાં જોઈ શકાય છે, સ્થાનિકો પાલિકા કચેરીએ ઉમટ્યા છે. તો હોબાળાને શાંત કરવા પોલીસે પણ પ્રયાસો હાથ ધર્યા છે. ટોળું જોઈ પાલિકા પ્રમુખ ત્યાંથી નાસી ગયા છે અને રહીશોના પ્રશ્નોને સાંભળ્યા નથી. તો નગરપાલિકાને તાળાબંધીનો પણ નિષ્ફળ પ્રયાસ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. વધુ વાતચીત કરીએ અમારા સંવાદદાતા ફારૂક સાથે. જી ફારૂક, જણાવશો શું પ્રશ્નો છે સ્થાનિકોના અને જે પ્રમુખ છે પાલિકાના તે પણ ત્યાંથી નાસી ગયા છે, તે વિશે સ્થાનિકોનું શું કહેવું છે?
શિવાની, આપને હું જણાવી દઉં કે સાવરકુંડલા તાલુકાના નગરપાલિકાના જે સાવરના સામાપાદરના જે વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી પાણી અને ગટરના પ્રશ્ને જે ગંભીર બેદરકારી પાલિકા દ્વારા દાખલતી હોય અને ગટરના પાણી રોડમાં તે હોય અને 15 દિવસથી પાલિકા કચેરીએ અનેક રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવેલ હતું. આથી સ્થાનિક રહીશોનું 100 આસપાસની મહિલા અને પુરુષોનું ટોળું ત્યાં ઘસી ગયું હતું અને પાલિકા કચેરીને તાળાબંધી કરવાનો પ્રયાસ કર્યો હતો. પાલિકા જે રહીશોનો જે રોષ હતો એ જોઈ અને પાલિકા પ્રમુખ આખો મૂળ પારખી ગયા હતા અને તે પણ ત્યાં પાછલા બારણેથી નીકળી ગયા હતા. ત્યારે તાળાબંધીના પ્રયાસ થવાના આરંભ શરૂ થયો તો ત્યાં પોલીસ ઘટના સ્થળે આવી ગઈ છે અને પોલીસ દ્વારા સમગ્ર મામલો રફેદફે કરીને ટોળાને વિખેરવાના પ્રયાસ કર્યા છે. પાલિકાના પ્રમુખ જે હાલ ભાજપની સરકારના ડીકે પટેલ પ્રમુખ છે અને આ પ્રમુખ દ્વારા હાલમાં કશું મગનું નામ મરુને પાડીને કશું બોલતા નથી અને તે પોતાનો ફોન સ્વિચ ઓફ કરી દીધો છે.
જી બિલકુલ ફારૂક, સમગ્ર માહિતી બદલ આભાર.